લીંબડી કેળવણી મંડળ સંચાલિત શિયાણી ગામે આવેલા એસ.એમ. દવે હાઇસ્કૂલ શાળાના સ્થાપના અને જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. gujarat રાજ્ય સરકારના સૂચન અનુસાર દરેક શાળાને પોતાના જન્મદિવસની ઉજવણી બાળકો સાથે કરી શાળાનું મહત્વ અને મારી શાળા મારું તીર્થ બની રહે, શાળા પ્રત્યે બાળકને લાગણી બની રહે તેવા હેતુને સર કરવામાં આવી રહ્યું છે. જ્યારે આજે લીંબડી કેળવણી મંડળ સંચાલિત શિયાણી ગામે આવેલા એસ.એમ. દવે હાઈસ્કૂલના જન્મદિવસની ઉજવણી બાળકો પાસે કરાવી શપથ લેવડાવવામાં આવ્યા. અમે આ ગામને વ્યસનમુક્ત કરવાનો પ્રયત્ન કરીશું, સ્વચ્છતાના સહભાગી બની શાળાને સ્વચ્છ માટે શ્રેષ્ઠતા પ્રાપ્ત થાય તેમજ નિયમિતતાને વધુ ધ્યાનથી લઈ શાળાને અગ્રસ્થાન આપવા માટે કટિબદ્ધ રહેશું તેવા શપથ આચાર્ય ડોક્ટર હિતેશ પંડ્યા દ્વારા લેવડાવવામાં આવ્યા. આ સ્કૂલની ઉજવણી કાર્યક્રમમાં સ્કૂલના શિક્ષકો, કર્મચારીગણ, વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.
લીંબડી કેળવણી મંડળ સંચાલિત અલગ અલગ 11 સંસ્થાઓમાંની એક સંસ્થા એટલે શિયાણી એસ.એમ. દવે હાઇસ્કૂલ, જેનો આજે જન્મદિવસ છે. આ શાળા નાના એવા ઓરડાની અંદર શરૂ થઈ હતી. આજથી 63 વર્ષ પહેલાં 5 હાટડી પાસે નાના એવા એક ઓરડાની અંદર જ્યારે આ શાળા શરૂ થઈ હતી ત્યારે 12થી 13 વિદ્યાર્થીઓ, એમાં 2 દીકરી અને બાકીના દીકરાઓ સાથેની આ શાળા શરૂ થઈ હતી. આજે પ્રગતિના પથ તરફ ધીમે ધીમે ડગલું માંડતી શિયાણી એક સૂત્ર સાથે આગળ વધી રહી છે. શિયાણી ચમકે છે. બસ શિયાણી ચમકે છે એક જ વાક્ય અભિદાર્થ કરવા માટે પુરુષાર્થથી આગળ વધતા સ્ટાફ મિત્રોના સહકારથી શાળા 100% પરિણામ પ્રાપ્ત કરે છે અને ધીમે ધીમે તમામ ક્ષેત્રોની અંદર પોતાનું નામ રોશન કરે એવી આજે જન્મદિવસ નિમિત્તે શપથ લઈને બાળકોએ ઉજવણી કરી હતી. સ્વચ્છતાની સાથે સાથે પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવો, વ્યસન મુક્ત રહેવું અને શાળાને સ્વચ્છ રાખવી એ પોતાની પ્રાથમિક ફરજ છે. આ શપથ લઈ આજે શાળાએ પોતાનો જન્મદિવસ ઉજવેલ છે અને લીંબડી કેળવણી મંડળના સહમંત્રી શ્રી પ્રકાશભાઈ સોની સાહેબના સહયોગથી શાળા ઉત્તરોત્તર પ્રગતિ કરે છે એવી પ્રભુ પાસે પ્રાર્થના કરી છે. જય હિન્દ.
દીપક વાઘેલાનો રિપોર્ટ, S9 news, Limbdi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.